મારી રજૂઆત છે કે અમે ફ્રેન્કફિન ઇન્સ્ટિટ્યૂટમાં ભણીએ છીએ અત્યારના, કે કેવી હોલે સેકન્ડ ફ્લોર ઉપર આવેલું છે, અને અમારી પાસે અમારી સાથે ફ્રોડ થયેલો છે. અમને કીધેલું હતું કે અમને લોકોને જ્યારે કોર્સ પૂરો થશે તો અમને પાંત્રીસથી ચાલીસ હજારની જોબ મળશે, અને અમારી પાસેથી આવું કહીને દોઢ કે બે લાખ રૂપિયા લીધેલા હતા. અને હવે એ લોકોએ જે રીતની અમારી જોડે વાત કરેલી હતી એ રીતના અમને પ્લેસમેન્ટ નથી આપતા કે નથી એ રીતની અમને એક જગ્યાએ જોબ આપતી. અમને કીધેલું હતું કે તમને કેમ્પસ ઇન્ટરવ્યૂ આપશે, જે કેમ્પસ ઇન્ટરવ્યૂ અમને અત્યાર સુધીમાં એકેય વખત મળ્યા જ નથી.
હવે તમારી શું રિક્વાયરમેન્ટ છે?
અમારી રિક્વાયરમેન્ટ એ છે કે રાજકોટનું જે ફ્રેન્કફિન છે ઓલરેડી હિટ લિસ્ટમાં છે, તો પહેલાં તો એ ફ્રેન્કફિન બંધ કરો અને જેટલા સ્ટુડન્ટની ફી છે એને પાછી આપો અને નવા એડમિશન છે અત્યારના બી ચાલુ છે લેવાનું બંધ કરો. કેમ કે એ લોકો મોસ્ટલી જે મિડલ ક્લાસ હોય છે ને એ લોકોને જ લે છે, અને એ લોકો એમ કહે છે કે અમારી પાસે આટલા પૈસા નથી, તો ખુદ ત્યાંના જે ઓથોરિટી છે એ લોકો એ લોકોને લોન બી કરાવીને આપે છે. અને એ લોકોની એમ છે કે કાં તો તમારી પાસે ડિગ્રી હોવી જોઈએ ને ડિગ્રી નહીં હોય તો ટ્વેલ્થના બેઝ ઉપર એ થઈ જશે. મારી પાસે એવા પાંચ કે છ સ્ટુડન્ટ છે જે લોકો હજી ખાલી ટેન્થ પાસ કરેલું છે, તો ટેન્થ પાસ તો એ લોકોને ઇલેવન્થ ને ટ્વેલ્થ બાકી છે, તો એ લોકોને કયા બેઝ ઉપરથી તમે લોકો એડમિશન આપ્યું છે અને એની શું ગેરંટી છે કે ટેન્થ પાસ ઉપરથી તમે એ લોકોને જોબ અપાવશો?
તમે જે રીતે કીધું કે રાજકોટનું ફ્રેન્કલિન છે તે હિટ લિસ્ટમાં છે, તો બીજા જે બીજી જગ્યાએ આવેલા છે બીજા સ્ટેટની અંદર, તો ત્યાં અલગ ને અહીંયા અલગ, એ રીતનું છે કંઈ વ્યવહાર?
હા હા જેમ કે ગુજરાતમાં ટોટલ ચાર ફ્રેન્કફિન છે, અમદાવાદમાં, રાજકોટમાં, સુરત ને બરોડા.
ઓકે.
એમાંથી અમદાવાદનું છે ને અમારી ઓથોરિટીમાં નથી આવતું, બાકી બરોડા, સુરત ને રાજકોટ એ ત્રણ છે ને એક જ ઓથોરિટી સંભાળે છે. ઉમા મેમ કરીને એમનું નામ છે. એને અમે કોલ કરેલો તો એને અમને કંઈ જવાબ નહોતો આપ્યો. અને પ્લસ કે અહીંયા જે સ્ટાફ નીકળી ગયેલો છે એની પાસે મારું રિઝ્યુમ ક્યાંકથી મોકલેલું હતું, એનું નામ ઋત્વા છે, તો એને કીધું કે ફ્રેન્કફિનનું તમને ક્યાંયથી બી દેખાશે ને તો ફ્રેન્કફિનના સ્ટુડન્ટને એડમિશન ક્યાંય, સોરી, પ્લેસમેન્ટ ક્યાંય મળશે જ નહીં. એટલે ખુદ ત્યાંનો સ્ટાફ એમ કહે છે. અને અમારી જે બુક છે એ બે હજાર સોળની છે, તો બે હજાર સોળથી બે હજાર પચીસમાં ઘણો ગેપ છે, ઘણી ટેકનોલોજી ચેન્જ થઈ હોય, ભણાવવાનું ઘણું રીત બી ચેન્જ થઈ હોય, તો એમાં એ લોકોએ કાંઈ ચેન્જીસ નથી કર્યા. તો કોઈ બી એવા ના હોય કે જે દસ વર્ષ જૂની જે એજ્યુકેશન સિસ્ટમ હોય છે એના માટે દોઢ કે બે લાખની ફી ભરે.
મારું નામ રોનક બેરાણી છે. બનાવ એવો બન્યો હતો કે ફ્રેન્કફિન ઇન્સ્ટિટ્યૂટ નામની એક કંપની છે કે કેવી બોલે, એ લોકો પાસે મેં પહેલાં વર્ષ દિવસ પહેલાં એડમિશન લીધું હતું.
હા,
ત્યારબાદ એ લોકો સાથે વાત એવી થઈ હતી કે એ લોકો પાંત્રીસ ચાલીસ હજારવાળી જોબ અપાવશે, પણ અત્યારે એ લોકો હોટલમાં નોકરી અપાવે છે દસ દસ પંદર પંદર હજારની. એટલે ખોટું બોલીને અમારી સાથે છેતરપિંડી કરી છે.
તો આપને નોકરી કેવી અપાવવાનો વાદો કર્યો?
નોકરી અપાવવાની વાત એ થઈ હતી કે ગ્રાઉન્ડ સ્ટાફમાં અને કેબિન ક્રૂમાં કે જેની સ્ટાર્ટિંગ સેલેરી પાંત્રીસથી ચાલીસ હજાર હશે, પણ એવું કંઈ છે નહીં.
ટ્રસ્ટી કોણ છે
એના હેડ છે શિવરાજસિંહ ઝાલા કરીને છે.
અને કેટલી ફી આપેલી છે આપને?
ફી દોઢ લાખ પે કરેલી છે લોન લઈને.
કેટલો કેટલા વર્ષથી હજી આપને જોબ નથી અપાવી?
એક વર્ષ પૂરું થઈ ગયું છે.
આપની હવે શું માંગ છે?
મારી માંગ એ જ છે કે મારે હવે મારી ફી પાછી જોઈએ.
અ, મારું નામ વિશ્વા પટેલ છે. હું ફ્રે હું ફ્રેન્કફિન ઇન્સ્ટિટ્યૂટથી, એમાં અમે કોર્સ કરીએ છીએ અત્યારે, અને એ લોકો અમને રમાડે છે કે બે લાખ રૂપિયા કે અમે તમને હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટ આપશું, અને દોઢ વર્ષ થઈ ગયું છે ને અમારી પાસે નથી પ્લેસમેન્ટ કે નથી એરપોર્ટ ઉપર કે કંઈ જોબ.
હા.
તો
કોણ એમના ટ્રસ્ટી કોણ છે?
અમા અહીંયાના ટ્રસ્ટી છે શિવરાજસિંહ ઝાલા, એનો મુસ્કાન મેમ.
એમની શું ફી છે?
બે લાખ રૂપિયા ફી છે, બધાની અલગ અલગ ફી છે, કોકની દોઢ લાખ છે, કોકની બે લાખ છે, એવી રીતના.
બરાબર. કઈ રીતે આપને આપણી સાથે ફ્રોડ એટલે કે ઓલું બનાવે છે આપને?
એ લોકો અમને, અમે જ્યારે એડમિશન લીધું ત્યારે અમને કીધું તમે અમે તમને છે ને હંડ્રેડ પર્સન્ટ જોબ આપશું જ.
બરાબર.
અત્યારે કોર્સ પૂરો થવા આવ્યો, દોઢ વર્ષ થઈ ગયું તો અમારી અમને જોબ નથી. અને એ લોકો જે અમને જોબ દે છે એ કાં તો સેલ્સમાં હોય છે, કાં કાં તો હોટેલ્સમાં હોય છે. એ એટલા માટે અમે ફી નથી ભરી કે અમે હોટેલમાં જોબ કરીએ એટલે.
આપણે કઈ ટાઈપનો કોર્સ કરેલો હતો અને એને કયા જોબ આપવાની આપને ગેરંટી આપી હતી?
અમે એવિએશન એર હોસ્ટેસનો જો કોર્સ કરેલો છે અને એ લોકો અમને હોટેલ ઇન્ડસ્ટ્રી છે, પછી એજન્સીસ છે ટ્રાવેલ, એમાં અમને જોબ મેળવે છે. એટલે
આપની શું માંગ છે અત્યારે?
કે કાં તો અમારા પૈસા પાછા આપો, કાં તો અમને પ્લેસમેન્ટ આપો.